આવી ગયા છે.
મોરે મોરા વ્લોગર ભટકાણા જો.
મોરે મોરો જોઈ રહ્યા, હામાં હામી બ્લોગર થઈ ગયા.
હામાં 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 હામાં. અત્યારે ત્રણે ભાઈ બહેનો જાય છે કરમનાથ. જો જસ્ટ અત્યારે આપણે આલુપુરીનો એનો પ્રોગ્રામ છે. આ બીજો વ્લોગર છે, આ નવો નવો વ્લોગર છે.
તો મારે ફરી
આજથી એની શરૂઆત થઈ છે વ્લોગિંગની. કેવો અનુભવ રહ્યો? તો hey guys, welcome to my YouTube channel. મારું નામ છે પાર્થ. I hope કે તમે બધા ખુશ છો. હું પણ એકદમ મસ્ત છું, મજામાં છું, મોજમાં. વાગી ગયા છે સવારના 10:15. અત્યારે ત્રણે ભાઈ બહેનો જાય છે કરમનાથ. જો કરમનાથ જાય છે. જાતા હતા અત્યારે ચોપાટી વિડીયો બનાવવા, પણ પેલા કરમનાથના દર્શન કરીને પછી સીધા નથી ડાયરેક્ટ ચોપાટી જવાના છે. એટલે પેલા કરમનાથ જઈ આવી, ભગવાનના દર્શન કરી આવી અને પછી સીધા ડાયરેક્ટ નથી ચોપાટી જવાના છે. આજ કોલેજે બોલે કે રજા હતી એટલે સીધું ડાયરેક્ટ હવે વિડીયો શૂટ કરવા જવાના છે. હજી એક દોસ્તાર આવે છે કોલેજનો, એ ડાયરેક્ટ ચોપાટી આવવાનો છે. અત્યારે ફટાફટ પહેલા અમે દર્શન કરી લઈ અને પછી નીકળી વિડીયો બનાવવા.
હેલો ગાઈસ, મારું નામ છે પ્રકાશ, હું તો મોરબીનો છું.
જાય vlog બનાવે છે
આજે મારો ફર્સ્ટ vlog આવે છે, એટલે અત્યારે ફર્સ્ટ vlog છે ઉત્સાહમાં અમે કરમનાથ મંદિરે આવી છે.
બધા અત્યારે vlog ચાલુ ચાલુ કરી કરીને બેઠા છે બધા. જો
અને જોઈ કરમનાથ મંદિર ભગવાનને પગે લાગી આપણે vlog બનાવવાની શરૂઆત કરવી છે.
હા હા હા,
જોઈ આ કેવો છે કે ફર્સ્ટ vlog છે.
આને પહેલો vlog ચાલુ કર્યો છે, સૌથી પહેલો vlog.
અને જય દ્વારકા જેવી જેવા અહીંયા આને તો ઓળખતા જ, એટલે મને તો તમે ઓળખો જ છો.
જો બધા vlog જ ચાલુ કરે છે હવાર હવારમાં, બધે ઓળખે જ છે આપણને.
જો કરમનાથ ઓલું આવી ગયું કે
जय हो शंकरा, आदिदेव शंकरा, तेरे जाप के बिना चले ये सांस किस तरह। मेरा कर्म तू ही जाने, क्या बुरा है क्या भला। तेरे रास्ते पे मैं तो आंख मूंद के चला, तेरे नाम की जोत ने सारा हर लिया तमस मेरा।
ગાઈઝ, અત્યારે પાછા અમે વિડીયો શૂટ કરવા આવ્યા હતા ચોપાટીમાં અને ઓલી બધું બધા વિડીયો શૂટ કરતા હતા, ત્યાં બેઠા છીએ. એક કોમેડી વિડીયો વિચાર્યો હતો, સારો હતો એ કોમેડી વિડીયો અત્યારે શૂટ કર્યો. બાકી અત્યારે વિડીયો આવી જાય હમણાં થોડાક દિવસમાં. આ જો આ બીજો વ્લોગર છે, આ નવો નવો વ્લોગર છે.
તો મારે ફરી
આજથી એની શરૂઆત થઈ છે વ્લોગિંગની. કેવો અનુભવ રહ્યો?
અનુભવ જોવી આગળ
આગળ નહીં, આમ કેવો અનુભવ થાય છે હવે વ્લોગિંગની શરૂઆત કરી એમાં?
જોવી શરૂઆત કરી છે, પણ જોવી આ આખો દીમાં કેવો શૂટિંગ આવે છે.
હા તો કાંઈ નહીં, હવે કરતા રહેજો એટલે ધીમે ધીમે પછી યુટ્યુબમાં મૂકતું રહેવાનું.
હા, ટ્રાય મારવી
આ નવો મેમ્બર છે અમારો.
બરાબર ફરીથી કરવું.
હજી એકવાર ટ્રાય મારી દો. આ રીલ જોવે છે બેઠો બેઠો.
ઓલી બાજુ ટ્રાય મારવા જોશે વ્લોગિંગ કેમ કરવું ને એમ.
અત્યારે કરમનાથ ગયા હતા, કરમનાથ કે પાછા વી આવ્યા ચોપાટીની અંદર વિડીયો શૂટ કરવા હતું અને બધા સાથે સાથે આવી ગયા છે.
મોરે મોરા વ્લોગર ભટકાણા તો.
મોરે મોરો જોઈ રહ્યા, આમાં હામી બ્લોગર થઈ ગયા.
હામાં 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 હામાં.
આ ઓલો આને તમે ઓળખતા જઈશો શાયદ, નહીં ઓળખતા હો.
મોરે મોરા વ્લોગર. આ એસડીજે વાળા છે બધા, એસડીજે વાળા.
હા, આ એક બીજે વાળા છે ને બધા આટા જ મારવા વાળો.
આ ધારુકા વાળા છે અને હું ના ભાઈબંધ બે એસપી પટેલ વાળા છે.
કરમનાથ ગયા હતા, હવે રાતે વિડીયો શૂટ કરવા આવ્યા.
હવે એનો વ્લોગિંગ જો, એનો vlog, એનો vlog
હજી એક જ video shoot થયો છે, હવે બીજો કરવી આગળ.
કેમ છું, ફાવી ગયું કે?
વાગ્યો મને.
સો ગાઈઝ, અત્યારે પાછો દુકાને આવી ગયો છું. વિડીયો શૂટ થઈ ગયા હતા એટલે પછી કંઈ vlog ચાલુ નહોતો થયો. ડાયરેક્ટ જમીન ઘરે આવીને અત્યારે પાછો શોપ પર આવ્યું છું. હજી એક કામ છે તો બહાર જવાનું છે. તો અત્યારે અહીંયા બેઠો બેઠો એડિટિંગ કરતો હતો અને બસ એ રીતનું શેડ્યુલ હતું આજ, કેમ કે બપોર પછી કાંઈ બહુ જવાય એવું છે નહીં વિડીયો બનાવવા. અને vlog કાલ પાછો સવારે આવી જશે, એટલે તમે જે આ vlog જોવો છો એના આગલા દિવસે જ અત્યારે હું બોલું છું, એટલે કાલ સવારે આ તમે vlog જોશો. તો એ રીતનું હતું આજ. અને સવારે 4-5 વિડીયો શૂટ કર્યા અને કોલેજનો દોસ્તાર હતો તો એ એક આવ્યો હતો, તો એની હારે પણ થોડાક વિડીયો શૂટ કર્યા. એમ કે એને હવે સ્ટાર્ટ કરવું છે ધીમે ધીમે. અને ઓલા કૃષ્ણ કંઈક વ્લોગનું શરૂઆત કરવું છે તો એને થોડીક કંઈક વ્લોગને એવું શીખવાડ્યું હતું ને એવું બધું હતું અત્યારે. બાકી આપણા તો vlog આવે જ છે ઘણા. જાને આપણા જે નવા સબસ્ક્રાઈબરો છે એને કદાચ નહીં ખબર હોય તો હજુ કહી દઉં છું કે આપણા કોમેડી શોર્ટ્સ જે છે એ આવે જ છે, ડેઈલી આવે છે, યુટ્યુબ ઉપર આવે છે અને ઇન્સ્ટાગ્રામ રીલ્સમાં પણ આવે છે. અને જે આપણા લાંબા vlog આવે છે એ આપણે અઠવાડિયામાં 3 વાર મૂકવી છે, રવિવારે, બુધવારે અને શુક્રવારે. એટલે 3 દિવસ સવારે ફિક્સ ટાઈમ જ છે અને ફિક્સ જ 3 દિવસ નક્કી જ કરેલા છે કે આ દિવસે vlog આવશે, તો એ 3 દિવસે આપણા ફિક્સ vlog આવેલા જ હોય છે. અને બસ એ રીતનું છે. બાકી કોમેડી શોર્ટ્સ અને રીલ્સ જોવા માટે તો ચેનલને તમારે સબસ્ક્રાઈબ કરવી પડશે. અને આપણું ઇન્સ્ટાગ્રામ અકાઉન્ટ જે છે એની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ. જો કે હું બધા આપણા લોંગ વિડીયોમાં અથવા તો લોંગ vlog જે આવે છે એમાં હું નીચે ડિસ્ક્રિપ્શનમાં ઇન્સ્ટાગ્રામની લિંક આપી જ દેતો હોઉં છું, તો એમાંથી જઈને ડાયરેક્ટ ફોલો કરો, બરોબર. અને બાકી કોન્ટેન્ટ સજેસ્ટ કરશો તો તમને મેં પહેલાં વાત કરી જ હતી કે તમને જે કાંઈ એવું લાગે કે આ ટ્રેન્ડિંગમાં ચાલે એવું છે, તો કે અમે ટ્રેન્ડ ઉપર જ હાલતા હોય, પણ કદાચ તમને એવું લાગે કે આ ટોપિક પર બનાવવા જેવો છે તો આપણે તમ તારે એમાં પણ બનાવશું, બરોબર. તો એ રીતનું છે અત્યારે. અને જસ્ટ અત્યારે દુકાન આવ્યું છું, વાગી ગયા છે 2:30. તો બસ આ રીતનું છે. આજે 2 કલાક શાંતિથી સૂઈ ગયો હતો અને અત્યારે લાગી છે ભૂખ. તો અત્યારે જુઓ જસ્ટ અત્યારે આપણે આલુપુરીનો એનો પ્રોગ્રામ છે, તો ફટાફટ અત્યારે હું આલુપુરી લઈ આવ્યો. બસ હવે નાસ્તો બાસ્તો કરીને એડિટ ઉપર બેસવું છે, એડિટ બેડિટ થઈ જાય એટલે કાલ વિડીયો અપલોડ થઈ જાય પાછો. તો આ vlog આપણે અહીંયા જ એન્ડ કરીએ. I hope કે તમને vlog પસંદ આવ્યો હોય. vlog તમને જો પસંદ આવ્યો હોય લાઇક, શેર, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. અને આવા અવનવા vlog જોવા માટે ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. ઇન્સ્ટાગ્રામની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપી દેજે, ફોલો કરી દેજો, અવનવા કોન્ટેન્ટ સજેસ્ટ કરજો, કમેન્ટ કરી દેજો. બાકી મળી આવા અવનવા vlog સાથે, ત્યાં સુધીમાં બાય બાય, ટેક કેર.